કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના પ્રમુખ મોહન ભાગવતની સાથે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણની બંધ બારણે બેઠક થઈ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવી ગયો છે. પરંતુ આ ચર્ચા એટલા માટે ઊભી થઈ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના પ્રમુખ મોહન ભાગવતની સાથે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણની બંધ બારણે બેઠક થઈ અને આ ચર્ચાએ જોર પકડ્યું અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની રેસમાં શિવરાજસિંહ ટોપ પર છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Lok Sabha 2024ની ચૂંટણી જૂન 2024માં થઈ ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ તો ખતમ થઈ જ ગયો હતો અને એમને કેન્દ્રીય મંત્રી પણ બનાવવામાં આવ્યા, એટલે એમની જગ્યાએ કોઈ નવા રાષ્ટ્રીય અધ્યક્ષ પસંદ કરવાની કવાયત શરૂ થઈ ગઈ હતી. એટલે જૂન 2024 અને અત્યારે ઓગસ્ટ મહિનો ચાલે છે, એટલે એમ કહેવાય કે 14 મહિના સુધી ભાજપ હજુ સુધી રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી નથી કરી શકી. હજુ પણ જેપી નડ્ડા જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે છે અને છેલ્લા 14 મહિનાથી ઘણી બધી એવી ચર્ચાઓ ચાલે છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ બે વચ્ચે મતભેદો ઊભા થયા છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે નામોની રજૂઆત કરે એ ભાજપને પસંદ નથી આવતા અને ભાજપ જે નામો પસંદ કરે છે એ આરએસએસને પસંદ નથી આવતા. ઘણા બધા નામો રેસમાં હોવાની ઘણી બધી વખત ચર્ચાઓ થઈ ગઈ છે, પરંતુ તાજેતરની અંદર આરએસએસના વડા મોહન ભાગવતની સાથે શિવરાજસિંહ ચૌહાણની બંધ બારણે બેઠક થઈ અને આ બેઠક લગભગ 45 મિનિટ સુધી ચાલી. એટલે એવી ચર્ચાએ જોર પકડ્યું કે હવે જે રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી છે એમાં શિવરાજસિંહ ચૌહાણ ટોપ પર આવી ગયા છે. શિવરાજસિંહ ચૌહાણનું નામ ગમે ત્યારે જાહેર થાય તો નવાઈ નહીં. આની પાછળના ઘણા બધા કારણો છે. જાણકારોનું કહેવું એમ છે કે બિહારની ચૂંટણીનું શિડ્યુલ જાહેર થાય એ પહેલાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી કરી દેવામાં આવે એવી શક્યતા છે. અને શિવરાજસિંહ ચૌહાણ પોતે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એકદમ ગ્રાઉન્ડ લેવલના નેતા છે અને લોકો એમને મામા તરીકે ઓળખે છે અને એટલા સરળ મુખ્યમંત્રી છે કે કોઈ એમના કાર્યકર્તાની સાથે જમીન પર બેસીને જમવાનું હોય તો પણ શિવરાજસિંહ અનેક વખત એવા દ્રશ્યો આવ્યા છે કે લોકોના એમના કાર્યકરોની સાથે એ બિંદાસ મળતા હોય છે. અને અત્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી છે, એટલે શિવરાજસિંહ ચૌહાણની ઇમેજને ધ્યાનમાં રાખીને, કારણ કે શિવરાજ એવા માણસ છે કે બધાને સાથે લઈને ચાલી શકે એમ છે અને અત્યારે ભાજપને એવા જ માણસની જરૂર છે કે જે હાઈકમાન્ડ કે એટલું કરે અને જે પણ પરિસ્થિતિ છે સાચવે, બધાને લઈને ચાલે, તો એના માટે શિવરાજસિંહ ચૌહાણનું નામ ટોપ પર હોવાનું ચર્ચામાં છે. પરંતુ એ સાથે સાથે જે કેટલાક બીજા નામો છે એ પણ ચર્ચામાં છે, જેમાં કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી, આંધ્રપ્રદેશના પ્રમુખ ડી પુરંદેશી, ભાજપના મહિલા મોરચાના પ્રમુખ વનિતા શ્રીનિવાસન, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, વિનોદ તાવડે, આ બધા નામો તો ચર્ચામાં ઓલરેડી છે જ. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે શિવરાજસિંહ ચૌહાણનું નામ કદાચ જાહેર થઈ શકે. પરંતુ અત્યારે એ પણ જાણવા મળ્યું કે 9 સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પતી જાય પછી જ ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર કરી શકે છે. પરંતુ સાથે સાથે એક એવી પણ વાત છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી પહેલાં ગુજરાત, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક એના પણ પ્રદેશ પ્રમુખના નામ જાહેર થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.